તો કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર. સ્વાગત છે તમારું અમારી ચેનલ jayshit vlogમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા?
તો આજે અમે જવાના છીએ gadhe thad Gayatri ashram છે લાલ બાપુની જગ્યાએ. તો આજે ત્યાં મેળામાં પણ જવાના છીએ અમે.
ત્યાં 51 કુંડનો હવન છે અને મેળો પણ ભરાણો જબરદસ્ત.
તો આજના વિડીયોમાં બહુ મજા આવવાના છે, તો બન્યા રહેજો વિડીયોમાં અને મેળામાં પણ રખડશું અને બતાવીએ તમને આજની એની જગ્યા. તો મળીએ આગળ મેળામાં.
આ ડાયરો આખો આવી ગયો છે અમારે. જા અમારા બનેવી છે અને અમારા બેન મોટા. અમે જઈએ રિક્ષો લઈને.
એમ ને?
હા હા, આને નથી બીક લાગતી કઈ? આને તું તો ઓય ઓય, હા એમાં એમાં આ આવશે તમ તારા યુટ્યુબમાં આવી જાય. હા હા, આ બધી પાર્ટી આપણી જ છે, આગળ જાય છે. આ પાછળ એ વયસમાં આપણે ભૂખી થઈ લાગે, ભૂખી થઈ લાગે.
ના રે ના,
મમ્મી ની લોકો કે વાહે રહી ગયા. તો ફાઇનલી જો અમે પહોંચી ગયા અહીંયા gadhe thad લાલ બાપુના આશ્રમે. આ છે અમારા મોટા બેન, આ અમારા ભાણકી, આ અમારા ભાણેજ. એને તો ઓળખે જ છે પહેલેથી, એનો પહેલો ઇન્ટ્રોડક્શન એનું જ કરાવેલું છે, એને તો ઓળખે જ છે આ બધા. તો આગળ મળીએ, કરાવીએ તમને દર્શન અહીંયા. આમ અંદર ક્યાં લઈ જાવ આપણે? અહીંનું દેખાડું. દર્શન કરવા જવું છે ને? એમ નહીં, કેમેરાનું કહે છે, ખોલવા દે છે,
બંધ હોય નથી, ખોલવા દે.
જોઈ હવે.
ના પાડે બંધ કરી દે.
હા, આપણે શું છે?
પડ્યા અહીંયા આવ્યા તે.
ઓહો, આમાં કેમ જાવ? માણસો તો જો પણ અહીંયા.
તો મંદિરે તમે પહોંચી ગયા, પણ ભીડ બહુ છે. જો અહીંયા માણસો જેટલું બધું છે. અને મંદિરની અંદર જતા જ કંઈક જો આવો નજારો જોવા મળ્યો છે અમને બધાને. માણસો તો બહુ વધારે છે. અને હજી એમ કહે છે અમારા બેન કે માણસો તો આ તો કાંઈ નથી, આનાથી વધારે માણસો હોય. આજે તો ખાલી 25,000 માણસોની જ જમણવારી છે, નકર એમ કહે કે 50-50 60-60 હજાર માણસોની જમણવારી એક દિવસમાં હોય. અને અહીંયા જો અત્યારે હવન ચાલુ છે, જો અહીંયા અત્યારે હવન ચાલુ જ છે. તો અહીંયા જો લાલ બાપુ જ બેઠા છે હવનમાં.
તો અમે હવે જઈએ છીએ પાછા દર્શન કરીને બહાર. આ કેમેરાની મનાઈ હતી એટલે કે ફોટા કે વિડીયો કે કઈ ઉતાર્યા છે નહીં.
તો પપ્પા દર્શન કરીને આવી ગયા છે પાછા.
હવે આમ જઈ
તો હું ને મારો ભાણો જો અત્યારે વાઈટ જોઈ છે, એની મામી આવે એની. હવે મારી બેન ને ઓલી બે અંદર ગયા દર્શન કરવા, અમે દર્શન કરીને આવતા રહ્યા. એ બાવીમાં ફૂલ ટ્રાફિક હતી એટલે અત્યારે હજી એને લોકોને વાર લાગશે. તો તમે વાઈટ જોઈશે અત્યારે ઊભા ઊભા, ફૂલ ટ્રાફિક છે અત્યારે. એટલે આવે ને પછી અહીંથી નીકળી તાલે ગઈ વાઈટ જોઈને ઊભા છે એવું અમે અત્યારે. તો ફાઇનલી જો એ લોકો આવી ગયા દર્શન કરીને પાછા, અને અમે જઈએ છીએ હવે જમવા. જમવા જવાનું હે ને તે રખડવાનું થઈ જાય.
રખડવા.
હવે દર્શન કરીને તો અમે હવે જઈએ છીએ પાછા, રખડશું ક્યાંક થોડીક વાર, પછી જાય જમવા. મળીએ આગળ. તો અમે આવી ગયા છીએ જમીન હવે પાછા, કારણ જવાનું છે જો મેળામાં. જવું ને મેળામાં? હે હા, તો તમારે નવરીના જ છો.
જવું જોઈએ ને લે.
હાલો તો તમને મેળો એક્સપ્લોર કરાવીએ.
એમ કે આ છે મારા મામી, એને હું મેળો
તો અમે મેળામાં આટા મારી છે અત્યારે, બરોબર ને?
બોલાવશે.
પાન ખાવું તારે? ચેરી વાળું
મન નો ભાવે.
હાલ ને તો જાય પાન ખાવું. મેળામાં જઈને જો અમે પાન બાન લીધું હે. હાલો બધા પાન ખાવા. તો gadhe thad લાલ બાપુના આશ્રમના મેળામાં અમે રખડવી છીએ અત્યારે. અને કંઈક ખાવાનું કંઈક સારી વસ્તુ ગોતી, કંઈક નાસ્તો થાય ને એવું. શું ખાવું છે?
ઠંડુ ખાવું હે.
કંઈક આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કે કંઈક ગોતી ગોલા બોલા ને એવું કંઈક જડી જાય તો.
આય
ક્યાં છે? તો અહીંયા આઈસ્ક્રીમની એક દુકાન રેડી છે. એકાદી આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કંઈક ખાઈ. આઈસ્ક્રીમ ખાવી? હે, કઈ આઈસ્ક્રીમ ખાવી છે ને ગમે કે ઓલી અંજીરવાળી
ના, એ જરાય ન ભાવે.
કાજુ પિસ્તાવાળી આઈસ્ક્રીમ ગોતી, બરોબર? સારું હાલો મળીએ પછી આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને પછી તમને. તો આઈસ્ક્રીમ ખાઈ લીધી છે અમે.
કેવી લાગી?
બકવાસ.
નહોતી હારી? આઈસ્ક્રીમમાં અમે હે ને બટકી ગયા, આઈસ્ક્રીમ કાંઈ જોઈએ એવી હતી નહીં, તો પાણી પાણી પીને નીકળી ગયા ત્યાંથી, આઈસ્ક્રીમમાં બટકી ગયા.
ડુપ્લિકેટ.
અને હવે જાય છે અમે મારા મમ્મી પપ્પા પાસે, એ લોકોમાં વાઈટ જઈને બેઠા, ત્યાં જઈને પછી ત્યાંથી નીકળશું ઘર બાજુ. હાલો મળી પછી આગળ તમને. તો અમે ત્યાંથી મેળામાંથી હવે બહાર નીકળી ગયા છીએ, મમ્મી પપ્પાની લોકો આવી ગયા છે. હવે પાછા જાય અમે ઘરે, બધા જાય છે પાછા ઘરે. અહીંયા પાછળનો છે અહીંયા ડેમ, જો વ્યૂ કેમ બાકી પવન આવે છે,
ઠંડો પવન.
પવન આવે છે ને ઠંડો,
નીચે ઉભા રહ્યો ને,
કાંઈ ન થાય.
નીચે ઉભા રહ્યો.
પપ્પા જો ત્યાં હતા અમે, સામે ઓલું દેખાય ને ઓલું ઘર જેવું, ત્યાંથી હાલીને અમે અત્યારે જો અહીંયા આવ્યા છીએ આ બાજુ.
નીચે તો દેખાડો.
હાલી હાલીને આવીને થાકીને બેઠા છીએ, બે ગયા. જો અત્યારે પવન આવે મસ્તીનો જગ્યાએ તો એમ.
ઠંડો પવન આવે,
હવે હા થાકી તો બહુ ગયા છીએ, હવે ગાડી આવે ની રાહ જોઈએ, ગાડી આવે ને પછી અહીંથી નીકળશે.
એમ થાય અહીંયા હુઈ જાય.
તાલે કે બેઠા છીએ નિરાંતે, પછી ઘરે જઈને આરામ કરશી થોડીક વાર. અને કંઈક ઠંડુ પીવાની ઈચ્છા થઈ મને સાચું. આ તો ક્યાંક રસ્તામાં એવું આવે ને તો ત્યાં સ્ટોપ કરશી, કંઈક સોડા બોડા પી, લીંબુ શરબત કે સોડા કંઈક. સારું હાલો મળીએ પછી. તો અમે પાછા આવી ગયા છીએ ગધેસર ગાયત્રી મંદિર, શું કહેવાય,
કદે Gayatri ashram પાછા આવી ગયા.
હા ભૂલાઈ જાય પછી નામ. તો અમે પાછા આવી ગયા છીએ gadhe thad Gayatri ashram.
થકાઈ ગયું હોય ને એટલે ભૂલાઈ જાય.
હા હો. તો અહીંયા મેળામાં તો બહુ મજા આવી, ત્યાંની પ્રસાદી બહુ મસ્તીની હતી અને 25,000 માણસોની જમણવારી હતી. માન વારો આવ્યો જમવામાં, જમીન પછી માન છૂટા થયા ત્યાંથી.
બહુ ગળદી હતી, ભીડ એટલી હતી અને મેળામાં મજા બહુ આવી.
મેળામાં રખડા અને આઈસ્ક્રીમ ખાધી ને એવું બધું, બહુ મજા આવી રખડવાની.
આઈસ્ક્રીમ ખાધું.
ઓલા મારા મમ્મી પપ્પાની તો બધા નોખા આવી ગયા હતા, મારા બેનની બધા હતા, અમે બે નોખા રખડતા હતા, જ્યાં ત્યાં ભટકતા હતા.
મેળામાં તો રખડવાનું જ હોય.
હા તો હવે મળીએ પછીના નેક્સ્ટ વિડીયોમાં તમને. તો ત્યાં લગી જય માતાજી, મહાદેવ હર. અને અમારી ચેનલ જો ગમી હોય, અમારા વિડીયો જો ગમતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરી દેજો.
વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો.
સારું હાલો તો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં.